Hello guys, good morning, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી અમદાવાદી કપલ ચેનલમાં. અને આજે થયો છે દિવસ પાંચમો અને આજે અમે લોકો જઈ રહ્યા છીએ મનાલી ઉપર બરફમાં. તો બતાવું તમને ક્યાં જવાનું છે, ક્યાં નહીં. હજુ સુધી તમે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અને મારા આગળના 4 દિવસના વ્લોગ ના જોયા તો ફટાફટ જઈ જોઈ આવો. ખરેખર તમને આ વ્લોગની અંદર બહુ જ મજા આવવાની છે. અને જો મારા રૂમથી લોકેશન તમને બતાવું, શું લોકેશન છે, બહુ જોરદાર. અને ગાડી બી આવી ગઈ છે અમારી, પણ હજુ બ્રેકફાસ્ટ લેવાનો બાકી છે. તો હવે અમે લોકો જઈએ છીએ બ્રેકફાસ્ટ લેવા અને બ્રેકફાસ્ટ લઈને સીધા ગાડીમાં બેસીને જઈશું મનાલી ઉપર, પહાડ ઉપર. તો ગાઈઝ, બ્લોગ આખો જોજો, મજા આવવાની છે. તમને થઈ ગયા છે અને હવે ડિસ્કશન ચાલે છે કે શું લેવું છે, શું નહીં. ફટાફટ ચલો એ ભાઈ, ચા નાસ્તો કરવા માટે ફોન આવે છે, પાંચ ફોન આવે મારા પર જયરાજભાઈના, બરાબર? પછી બહુ વધારે ના સારું. જલ્દી હેડો, આવો. નિકટ ઊભા થાવ હવે, હેડો જલ્દી, ચાલ ઊભી થા. तो यार, देर हो रही है।
ના નહીં ભાઈ, નહીં જાણા ભાઈ મેરે કો.
मैं भाई क्यों ऐसा करते हो यार?
બે યાર, હવાર હવારમાં તો તમે જુઓ તો હું 6 વાગે ઉઠીને નાઈ ધોઈને રેડી.
6 વાગે?
હા, અને તમે લોકો કોઈ આજુબાજુ તો કોઈ દેખાય બી નહીં.
ઓહો, 6 વાગે? શું વાત છે, 6 વાગે તૈયાર થઈ ગયો તો બોલ રહ્યો તુષાર.
હા, હાસ તો આપણે દરરોજ એટલા વાગે ઉઠીએ છીએ.
વાહ ભાઈ વાહ, બે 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 તાળી થઈ જાય તુષાર માટે. તુષાર માટે બે તાળી થઈ જાય. ઠંડીમાં તો બોલાતું નહીં, બોલ. હા, મેચિંગ મેચિંગ, આ પ્રેમ છે સાહેબ. હેડો હેડો, ફટાફટ હેડો. આ તમારો 7 દિવસનો પ્રેમ. હા, ઓહો હો હો, લોકેશન તો દેખો ભાઈ, ક્યાં લોકેશન હે ભાઈ?
કાલે રાતે કોકસરમાં બરફ પડ્યો હતો.
ઓહો હો હો હો, અત્યારે જોયું, આ સામે દેખાય છે બરફ અને આ સાઈડની બાજુથી બી જોરદાર બરફ દેખાય છે.
અને કાલે મસ્ત માઇનસ ડિગ્રી હો, 4 ડિગ્રી.
હા, મજા આવી ગઈ, પણ આમ જે ઠંડી અમને જોતી હતી ને અહીંયા મળી.
આ બાજુ વ્યૂ મસ્ત છે.
હા, બધી બાજુ મસ્ત જ છે વ્યૂ.
બીજો વ્યૂ બતાવો, ચાલો.
ચલો ચલો ભાઈ, અમારે ગાઈડ જયરાજભાઈ, જો અમારે ટ્રીપ મેનેજર છે અને એ અમને લઈ જાય છે બધું બતાવવા માટે. સોરી ગાઈસ, થોડું બોલવામાં છે ને તકલીફ પડવાની, કેમ કે ઠંડી થોડી વધારે છે ને, એટલા માટે ફેસ થતરે છે, થોડું તોતરા પણ આવી જાય છે, પણ તમે લોકો એડજસ્ટ કરી લેજો. તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે હવે બ્રેકફાસ્ટ માટે અને અમારો બ્રેકફાસ્ટ લાગી ગયો છે. બધા લોકો જો બ્રેકફાસ્ટ લઈને બેસી ગયા છે, પણ અમે લોકો ઓલવેઝ લેટ હોઈએ છીએ, એટલા માટે અમે લોકો હવે બ્રેકફાસ્ટ લઈશું. જોઈએ આજે બ્રેકફાસ્ટમાં શું છે. આજે બ્રેકફાસ્ટમાં છે ભાઈ બટાકા પૌવા, પછી બટાકાનું શાક છે, પૂરી છે, ચા છે. Good morning Nageshbhai, good morning. Is the breakfast time. સરસ. Sorry for the break. બ્રેકફાસ્ટમાં break આવી ગયો, બરાબર. બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ કર્યો ભાઈ, બરાબર? મજા આવી બ્રેકફાસ્ટમાં? પણ આમાં કેવું હોય ખબર નિખત, આ બ્રેકફાસ્ટ તમને ઓરિજિનલ આની જે મારી વાત સાંભળ, બ્રેકફાસ્ટની ઓરિજિનલ વસ્તુ તમને ખબર છે?
ઠીક ઠીક હતો.
આમાં કેવું હોય, આપણે 7 વાગે ઉઠી જઈએ ને, પછી 7 વાગે ઉઠી 9, 9, 9:30 વાગે આ જ વસ્તુ ખાઈએ ને તો આપણને એટલી મજા આવે. પણ આપણે ઉઠી ઉઠી ઉઠીને લેટ ઉઠવાનું આમે અને મોડું મોડું ખાવાનું, એટલે ના મજા આવે. સમજ્યા તમે?
મને થોડો ખાધો ને
હા, બરાબર, બધું લાગશે તમને તો. હો બાણી, how are you?
મસ્ત.
વિડીયો જોયો મારો સોનું
હા, પેલો ઓલો વાયા ઘડીએ બનાવ્યો હતો ને તમે ચર્ચ ગાર્ડન.
હા, કેટલા કે થયો ખબર છે?
ના, એ નહીં ખબર.
2,67,000 લોકોએ જોયો. હા, કાલ સવારે મૂક્યો હતો.
કોંગ્રેચ્યુલેશન્સ.
બોલો,
સરસ, ગુડ પ્રોગ્રેસ.
ઇન્સ્ટાગ્રામમાં કપલ વિડીયો. Thank you. હા bro, how are you? Good morning.
ખબર જ નહીં પડતી, બધી જગ્યાએ મોડું કરો છો.
ખબર જ નહીં પડતી, દર વખતે એવું હોય. ત્યાં શિમલામાં રોજ મોડું કરતા હતા. જો આ એમના શું કહેવાય, બોડીગાર્ડ આવી ગયા બચાવવા.
આ ઓલા શું છે?
આ પ્રેમ છે સાહેબ.
આ પ્રેમ નહીં, આ પ્રેમ નહીં.
આ પ્રેમ છે સાહેબ, સાચું કીધું.
તે કર્યો નહીં, તે કર્યો નહીં એટલે તને નહીં ખબર.
તે નહીં કરેલા તને નહીં ખબર હે, બરોબર?
મારા બ્લોગ જોવે છે ને એટલે તો.
એ તો જેને વાગે ને ઘાવ એને ખબર પડે ભાઈ, એને ખબર પડે.
જેને ઘાવ વાગે ને એને પૂછી જો ખાલી. બે બે કલાક સુધી શું કરે છે યાર તું બાથરૂમમાં? કેટલા કે 2 કલાક બાથરૂમમાં? 2 કલાક વગર બહાર નહીં નીકળતો બોલ. બે યાર વિક્રમ, કેટલું મોડું થઈ ગયું, અમે 9 વાગ્યાના બેઠા છીએ બોલ તાર લીધે. શું યાર. બસ ભાઈ, તો જો સામે પેલો પહાડ દેખાય ત્યાં પહોંચવાનું છે. તો ખબર નહીં હવે કેમ ગાડી ઊભી રાખી છે.
તમે ઘેરે પહેરવાના પછી પહેરી લ્યો.
શું થયું ભાઈ? નાગેશભાઈ, શું અહીંયા કેમ ઊભી રાખી? શું છે એટલે અહીંયા?
કપડાં લેવાના છે આપણે સ્નો માટેના.
નો માટેના, બરાબર.
હા, ના ફ્રીમાં ના હાલે.
ફ્રીમાં હાલે છે તો
ફ્રીમાં હાલે પણ તમારે થોડા પૈસા ફ્રીમાં હાલ દેવાના.
બરાબર બરાબર. પણ એટલો બધો બરફ છે ઉપર?
અરે મજબૂત છે, જોવો એટલું
હા, અચ્છા. જો ભાઈ, બધા બરફમાં પલળાય ના એટલા માટે અહીંયા કપડાં મળે છે, એના બધા લેવા માટે ઊભા થઈ ગયા છે. ભીડ જોવા ખાલી. હા, પણ લાગતું નહીં એટલો બરફ હોય ઉપર. આપણે તો બરાબર છે.
આપણે નહીં લેવું.
મુવા પલળાય તો પલળાય, નાગેશભાઈ ઉપર બધી જવાબદારી આપણો પલળીએ તો.
લબડી પડશે મારા દિવસ ખાલી.
કાલે તો પલાળ્યા હતા આપણને ખોટું બોલી છોટા છોટા કઈ.
એ તો એટલા લબડ્યા, એનાથી વધારે નહીં લબડે.
અફઝલભાઈ લઈ લો, તમારી મરજી, બાકી લઈ લો હું કહું છું, કારણ કે ત્યાં તમને બરફ મળશે અને
ના યાર, ના યાર.
શું છે રેન્ટ? શું છે?
સારો એવો મળશે.
ચાલશે. આ ઉંમરમાં ફોટા ચેવા આવે
કેટલા છે? કેટલા છે?
એ પૈસા નહીં યાર, આ પહેરીને ફોટા ચેવા આવે તો જો બધો કલર તો
પણ એ તો અંદાજ પર પહેરી કા દે, અંદાજ પર પહેર દેવાનું.
ના ના, હું શું
થઈ ના લીધું તે
એ યાર, એવું લાગે કે કાંક આમ સદીઓ વર્ષોથી કપડા ના પહેરેલા હોય એવું બધું થઈ ગયું.
ઓલે પહેરી લીધું જો, કશું બાકી જ નહીં મેલવાનું. હે
મોજાઈ મળે 100 રૂપિયા મોજા ના.
જો તો અહીંયા આવ્યો છું શેના માટે? ઠંડી માટે આવ્યો છું ને, ઠંડી લેવા માટે. બસ તો ઠંડી વેઠવાની, સમજે? હા, જો આપણા ત્યાં ઘઉં વાઢવા આવે ને પેલા આદિવાસીઓ, એ લોકો આવા કપડાં પહેરીને આવે છે. કાકા, તમે ના લીધું?
નથી ક્યાં બરફ જ નથી ની ઉપર. તું લઈ લે.
બરફ જ મિલેગા આપકો.
एक्टिविटीज भी हो रही है, स्की वगैरह।
તું લઈ લે, તે શર્ટ જ પહેર્યો છે.
મારા ભાઈનું કંઈક કહેવાનું થાય છે, ભાઈ બોલ.
એક છોકરાએ બિચારાએ કપડાં લીધા હતા, પહેર્યા હતા, પછી અફઝલભાઈ એને જે ડિમોટિવેટ કર્યો છે,
હા,
તો ભાઈ પાછો નીકાળી દીધા એને.
એટલે છે ને આ માણસ છે ને, તમે
તો વિક્રમ,
આ માણસ છે ને,
આ કદાચ મનાલી વાળા જોતા હોય તો આ ધંધો તોડવા આવ્યો છે પાક્કો અમદાવાદી. એ ઓલા ભાઈએ કપડા, ઓલા ભાઈએ મોજા લીધેલા, 100 રૂપિયાના કપડા લીધેલા, ભાઈએ કાઢ નાખ્યા.
વિક્રમે કાઢ નાખ્યા. વિક્રમે
તમે વિચારો કે અમદાવાદી છે સુધી ધંધો તોડી શકે, ગુજરાતી એમને એમ ના કહેવાય મારા વાલા.
જો આપણે બે ના લીધું ને તો કે બે આ લોકો લેતા નહીં તો હું એકલો
તારું કઈ કામ હે ત્યાં?
એટલે એમાં કેવું
કપડા લે તું.
કેવો લાગે?
ખબર, આમાં શું છે કે ત્યાં જો ઠંડી લાગે ને તો બધાને લાગવી જોઈએ, એટલે એવું કેવું છે, કેમ કે હા સ્વેટર છે જ.
હા, અને આપણે તો સ્વેટર છે જ ને, અને આપણે બરફમાં આરોટવાનો તો છીએ નહીં, તો પછી.
ના ના, એવું નથી કરવાનું.
હા,
હા, એને જેને જેને કપડાં લીધા છે એને ત્યાં કદાચ કાઢવા પણ પડે.
બીજું લઈને આવ્યો, બીજું લઈને આવ્યો, જલ્દી બીજું લઈને આવ્યો.
મસ્ત લાગે, ફાટેલું હોય. ફૂલ ડિમોટિવેટ થાય છે, ફૂલ ડિમોટિવેટ થઈ રહ્યું છે.
આર્યું લીધું.
ચમકા હવે લાગે.
હવે સારું લાગે છે, રાઈડર જેવો લાગુ છું.
કરો બે યાર.
ગયેલા આમને લીધા કપડા.
પણ એને શું આમાં સારું નહીં આવે? શું નહીં આવે?
ફોટા કેવા ફોટા આવશે?
ફોટા સારા નહીં આવે.
પેલા આદિવાસી કપડા પહેરી નહીં આપણા ત્યાં ઘઉં ને ડાગર ડાગર વીણવા આવતા એવા.
હા, એ વાત. અને પછી ઓલા શું કહેવાય, ઓલું ના હોય, ઓલું ઓલા એમ્બ્યુલન્સ છે, ઓલું શું ફાયર બ્રિગેડ વાળા.
હા, એ પેલી પેલી ઓલી લીધા છે, ઓલી કવિતા, શું નામ છે?
હા,
એ કવિતા, એ કવિતા અહીંયા આવજે.
કવિતા, એ તો સેમ ફાયર બ્રિગેડ જેવી લાગે.
હસજો હસજો હસજો, બધા બધા હસજો.
બધા હસજો જોરથી.
હટ.
1 2 3. કેવી લાગે?
બેન ઉધર આગ લગી હે, જાઓ ના બુઝાને જલ્દી જલ્દી જાઓ ને.
તું ફાયર બ્રિગેડ જેવી લાગે.
હે
તે લીધા, તે લીધા નહીં મારે લેવા. ના અલ્યા, અહીં તો બધાને ડિમોટિવેટ કરવા ઉભા.
ગાડી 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 આવું લેવાતું હોય? આ પહેરીને તમે ફોટો પાડશો એટલે કેવો ફોટો આવશે એ તો વિચારો.
બે યાર, કેવું લાગે યાર. બે યાર, એટલે જ તો નથી લેવાનું યાર.
પણ આ પહેરીને ફોટો કેવો આવશે?
ના હાલ, ના ના, બોલો બોલો યાર, તમે યાર કશું બોલો.
હે પેલો આવ્યો
બે ઓય, ત્યાં આગ લાગી હે, જા જલ્દી જા જા.
જાન બુઝાઈ જાય ને વિક્રમ લાઈવ બમ્બા બેસી જા ને.
બે યાર વિક્રમ, આગ લાગી હે બ્રો.
આપણે આવા ફોટા પાડીશું ને આ લોકો આવા ફોટા પાડશે, કેવા ફોટા આવશે?
આવાન પર ભાડા પર એ કપડા તો રોજ ઘરે પાડીએ જ છીએ મોટા ભાઈ.
તો પણ પાછળ બેકગ્રાઉન્ડ બરફનું ના હોય ને યાર એવામાં. હા
દરરોજ ભેગા લાવી કાઢી નાખશું અમે.
ના ના, બોલો બોલો.
હા, સો પણ ખોટા તમારા
પહેરીને અમે કાઢી નાખશું ભાઈ. આમાં પડાય છે, આમાં પડાવી લઈશું.
એ તું લઈ લે,
પૈસા જશે ને,
પૈસા પૈસા બહુ હોય ભાઈ, પૈસાની કોઈ કમી નહીં.
તાર લેવું હોય તો.
મોજ વાળી વાત, મજબૂત જ લાગે, મજબૂત જ
પૈસા નહીં. પણ આ કેવું લાગે છે જયલા યાર? હા, મસ્ત લાગે,
મસ્ત કેવાય.
લાગે ભાઈ.
સારું, મસ્ત લાગે, જોરદાર લાગે છે, જોરદાર લાગે છે, જોરદાર.
રેડી હો ગઈ આગ બુઝાને કે લીએ.
आ जाओ भाई, फायर ब्रिगेड वाला, फायर ब्रिगेड के जवानों सब तुम सब साथ में हो जाओ.
અને હું શું કહું, ફાયર બ્રિગેડ વાળા જે જે છે ને બધાને એક બસમાં કર દો.
हाँ, एक बस पकड़ दो.
આગ બાગ લાગે ને તો વાંધો ના આવે.
હા, ના અડધા આપણામાં જુઓ ને એટલે આપણામાં આગ લાગે પછી.
આપણને આગ લાગે બોલાય કે આ લોકોની એમ્બ્યુલન્સ ની કપડા વાળાની ગાડી આવી ગઈ. કવિતા જા જલ્દી, કવિતા દોડ દોડ, હા આવી ગયું, જા જા.
એ દેવો, દેવો જલ્દી જાઓ, જલ્દી.
ક્યાં જવાના ફાયર બ્રિગેડ?
એ તો સાયરન વાગે ને પછી જ પહેરે કોસ્ટ્યુમ, બાકી સાદા ડ્રેસમાં જાય લોકો. હા, આપણે ભાઈ શિમલાનું મનાલીનું લાલ દરવાજા છે, જ્યાં પથારામાં કપડાં મળતા હોય ને એ રીતનું બહુ સસ્તા કપડાં મળે છે અહીંયા, પણ ભાડેથી હો, પહેરીને પાછા આપી દેવાના. નાગેશભાઈ યાર જોરદાર હો,
બાકી નાગેશભાઈએ જે કલર લીધો છે ને,
12 વાગ્યા છે ને
મજબૂત કલર, મજબૂત કલર.
આપણે કેટલા કેટલા રોકાવાનું ત્યાં બરફ?
આ હેડ લાગે છે. શું કેવું?
હા, હેડ આયરા છે ને, ખાલી આગ લાગે ને એટલે સાયરન વગાડે અને આ બધા દોડો.
હેડ. અને આ મેનેજર લાગે છે, આ મેનેજર લાગે છે અને આ હેડ લાગે છે.
હા હા,
બાકી જે કલર છે ને બોસ,
જબરજસ્ત. આમ 10 જણા ઉભા ને પહેલી નજર આપણી નાગેશભાઈ ઉપર પડે, શોધવા નહીં પડે.
નાગેશભાઈ ઉપર. ત્યાં નાગેશભાઈ ખોસે નહીં, ખોવાશે નહીં, બરફમાં ક્યાંય પણ ખોવાશે નહીં.
હા, શોધવા નહીં પડે.
એટલે જોવાનું પર્પલ
હા, નાગેશભાઈ.
મળી જશે.
જય. આ પિંક તો બધી છોકરીઓની પસંદ હોય, ખબર છે તમને?
મને પસંદ છે પિંક કલર, પણ મને બ્લેક.
તો હમણાં અમે કંઈક કહીશું ને, તમને કોમ્પ્લિમેન્ટ આપીશું ને તમે કાઢી નાખશો, એટલે અમારે કશું બોલવું નહીં.
તમે કાઢી નાખશો.
વાંધો નહીં, તમે તાર પહેરો.
પણ આમનું જે છે ને એકદમ અલગ.
મારો ભાઈ તો નહીં.
હા, આગળ
હા,
કેવું લાગે છે બોલો?
જયલા કે ને
2 મિનિટ, એક મિનિટ હું ને હસી લઉં એટલે તમને ખબર પડી જશે.
બિલકુલ ખરાબ લાગી રહ્યા છો, પણ ચાલશે.
ના ના, આ મને પૂછે છે, અહીંયા આવો. હે નાગેશભાઈ, આ મને પૂછે છે કેવું લાગે છે, હું રિવ્યુ આલું પછી જો ભાઈ કાઢી નાખ, મારી ગેરંટી નહીં.
હાલો.
બોલો.
નહીં, સુનિતા વિલિયમ્સના જેમ તમને અમે ત્યાં મૂકી દઈએ 6 મહિના, 6 મહિના.
ચડાયા, ચડાવો, ચણાના ઝાડ ઉપર, ચણાના ઝાડ ઉપર ચડાવો.
ચડાવો.
બટર લગાવો, બટર, ફૂલ બટર, અમૂલનું બટર.
પર્પલ મેન આયા, પર્પલ મેન, ये purple man.
Vikram
Mission successful.
Complete.
250 का और नुकसान करवा दिया. જોયું, મિશન સક્સેસ. આ અમદાવાદી જો.
ઠંડી બધા લાગવી જોઈએ, અમે એકલા ના ઠરવા જોઈએ.
મરસી ને મારસી મારા.
આ તમે એકવાર કરતો હતો પેલું શું કહેવાય, પર્પલ મેન. આમનું નામ અને આનું બ્લોગ નું ટાઇટલ રહેશે પર્પલ મેન થી મળે
યસ. હા, પેલા ફોટો તમારો રાખું થંબનેલમાં.
Purple man.
શું થયું?
ના મજા આવી ભાઈ.
કેમ?
આ ચોટી હતું, ગરમી એવું લાગતું હતું.
ઉભા રહો.
સારા લાગે.
હા, હું એ જ કહેતો હતો.
બીજા કોને લીધું છે આપણો? આજે કાકા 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 આઈને ના, પણ અંદર નહીં જવું, અંદર નહીં, અંદર નહીં.
કયા કાકા? કાકાને કઢું?
જયલા, જો તો ખરી. કાકા કાકા,
કાકા જે બોલ્યા હતા પાછું બોલતો નહીં એકવાર.
શું લે?
હમણાં નતા બોલ ના, હમણાં કીધું તમે બોલ્યા નતા.
હે, કહીએ અમે સાચું કહીએ. જયલા, આવી જજે. જયલા, સમજી ગયા ને?
શું કરવું હવે તમારે? શું ઈચ્છા શું?
કાકાને એમ ના
તમારી ઈચ્છા શું?
અમે જ નહીં લીધું.
તમે કયો એમ.
બરોબર હે, આપણે મેં પહેર્યું બરોબર હે.
બરોબર ને? ઓકે, હાલો, Okay okay.
પાકું?
પાકું ને?
એ કાકા જો એવું ના થવું જોઈએ
ત્યાં જઈને પછતાતા નહીં.
બે યાર નહીં હારું લાગતું.
ભાઈ યાર. કાકા તમે
પૈસા ના, એમને ના, એમને તો ખરા.
બહુ ખરાબ.
ના, મસ્ત હે.
બહુ ખરાબ
ના યાર, જોરદાર યાર, કલર કલર
ભાઈ નું ઉતરાય.
સાચું મસ્ત લાગે છે યાર.
યાર, બહુ ખરાબ હે.
કલર યાર, જયલા કલર કલર.
અને જે આ ડિટેલિંગ સિલાઈ કરેલી છે ને,
એ તો એવું લાગે ને કે આમ તમને જ
અંદર એકદમ હેન્ડવર્ક કર્યું છે,
ઓલો
સીવી દીધું હે.
અંદર હેન્ડવર્ક કર્યું છે અમને.
ઓલો બોલીવુડ નો કોણ કપડા,
આ
મનીષ મલ્હોત્રા ડિઝાઇન બાય લઈ લીધું પાછું.
મનીષ મલ્હોત્રા એ. એટલે હવે તો તું ઓલો નાલી સાફ કરે એવું કેમ થઈ ગયું?
આપણા અમદાવાદમાં રાત્રે સફાઈ કરતા હોય ને એએમસી ને એએમસી વર્કર.
સફાઈ એએમસી વાળું લાગે. એ વિક્રમ, આના કરતા ઓલું સારું લાગતું હતું, આ તો એએમસી જેવું લાગે.
એએમસી જેવું લાગે છે.
હા, આમ ફરજે
ઉભા રહો, અમદાવાદ એએમસી નું બોલતો.
અને આ દેખાતું
જો નવી એક જોબ શોધી જવા વિક્રમભાઈ.
વિક્રમ, વ્લોગિંગ મેલ દીધું, ઇન્ફ્લુએન્સર મેલ દીધું, વિક્રમ ઇન્ફ્લુએન્સરિંગ મેલ દીધું.
એએમસી નું કામ ધંધો ચાલુ કરી દીધું.
હા
અમે કશું નહીં કહેતા, જવા દો, બંધ કરો. નવો ચાલુ ભાઈ, જોવું લેવું તો પડશે જ.
બંને જો કેવું લાગે છે ભાઈ, બંધ ખોટું પહેર્યું. હા, કલર બદલી લે, નહીં હાલ લાગતું. આ જોતો ખરા, મેલું કેટલું છે આમાં, તું ફોટા પડે કેવો લાગે એટલું જ વિચાર.
આમાં મેઇન પાર્ટ છે ને એક અફઝલભાઈ અને રૂછડા ચોટ્યા.
કારણ છે આ જો
ઓલું પહેર્યું તું એ જ પહેરી લે ને.
આમાં તો બહુ બરફ ચોટ છે.
લે, તમે બદલ્યું નહીં
લીધું લે બાબા શું
આ ભાઈએ બદલ્યું નહીં હજુ. ખરાબ લાગતો તો બદલાઈ દો.
નહીં હાલ લાગતું, કીધું જ ખરા. ડિઝાઇન તો જો તો
તો ક્યારે આવતી દિવાળીએ?
ગમે એક લઈ લે ને, આ મને થઈ ગયા.
મોજા ખરેખર હારું.
પેલો જો
આ તો મોજા તો લઉં છું. અહીં આવી જાઓ. જો આ પર્પલ મેન છે ને થોડા, આ પર્પલ મેન,
હું મનનો કાઢો, હું નહીં કાઢું,
કેવું પડશે ને?
પર્પલ મેન ની જય.
અમે ચલાન કરાવડાવે, 4 થી 5 જણાને કરાવડાવે, બોલો.
તો 100 જ જણા થયા, 100 જ જણા થયા.
પણ હું નહીં કાઢું. હું મનનો કાઠો.
બોલો ભાઈએ તો અંદર પહેરીને આયા, પહેરીને પાછા કાઢી દીધા.
તમે નહીં કાઢ.
મન યાટી ગયું, ઢીલા પડી ગયું.
શું
તમે છે ને, તમે આ કામ ધંધા છોડ દો, સાચું કહું છું. આ બધાને છે ને ખાલી ચડામણા કર્યા, બધાને પહેરાય પહેરાય કઢાવડાવે ખાલી.
ભાઈ તું શું લેવા નહીં પહેરતો?
હું તો ના જ પહેરું ને,
ઠંડી બધા લાગવી જોઈએ.
ટાઈમ વેસ્ટ કર રહે हैं.
હા ભાઈ, ચડાવણા કયા હવે ચડી ગયા એટલે નહીં પહેરતા.
હા, તમે હા એટલે નહીં પહેરતા. તાકાત હોય તો પહેરી બતાય.
હવે તમે ચડી જાઓ ગાડીમાં, ગાડીમાં બેસી જાઓ.
ચડ જાઓ સર ગાડી પહેરાવું.
હેડો ફાયરમેન, ગાડીમાં બેસી જાઓ.
ભાઈ, જેનું ક્લિયર થઈ ગયું હે ગાડી.
આપણો અત્યારે આ લોકોનો બ્લોગ બનાવે છે, પણ ઉપર જઈને આ લોકો આપણો બ્લોગ ના બનાવે સારું છે.
હા, કલર ના થઈ. પણ આપણે એવું નહીં કરવાનું. મેં તમને કીધું ને,
એવું કશું નહીં થાય.
હા
જો આપણે થથરવાનું આવે ને તો તમે પાછા થઈ
હા, થથરી આ
પણ
ભાઈ આમ આગળ
લોકો
અરે ભાઈ, આગળ આમ,
અને બધાને આમ સામે જાતે જ ઊભું રહેવાનું.
આમ કરીને આમ પછી આમ સીધું આવી જવાનું આ લોકો સામે, બરાબર?
એ તો ખાલી તમે ત્યાં લોકો પહોંચો તો ખરા,
અને ભાઈ
ના, પણ તમે લોકો નહીં જોતા એટલે આમ થથડી લઈશું, પછી આમ સીધા થઈ જઈશું અમે.
પછી કરીશું તમારું.
જો વટની વાતે ભાઈ ઠંડી પણ સહન છે.
અરે વટના કાઢજે તો આપણે બધું જ કરી લઈએ.
હા, બધું જ સહન છે, પણ અમે 250 રૂપિયા નહીં ખર્ચવાના, 250 રૂપિયા નહીં ખર્ચવાના, નહીં ખર્ચવાના, નહીં ખર્ચવાના.
તને નહીં જ કરે જોવાના.
એવા
હા, તો
અમદાવાદી છીએ આપણે, પૈસા બચાવવાની વાત થાય.
જોઈએ તો 250 નો પીઝા આવી જાય, બે પીઝા ખાઈએ ફર્સ્ટ ક્લાસ, અને આમ કેવી મજા.
હા,
બતાવી દો ડોમિનોઝ, ડોમિનોઝ બતાવી દો, ડોમિનોઝ, ડોમિનોઝ.
ડબલ ચીઝ, જો ડબલ ચીઝ, ડબલ ચીઝ. હા હા, ડોમિનોઝ જઈને જ ખાવાનો.
આપણે પીઝા ખાશું એ પૈસાના ને આ લોકો
આ લોકો પહેરીને કાઢ નાખશે, પહેરીને કાઢ. બરફમાં તો અમે બી રમવાના, અમે
બરફમાં તો અમે લોકો પણ રમીશું.
એ તો જોઈશું ત્યાં જઈને શું કરો.
બી રમવાના. જોઈએ, બરફમાં તો અમે બી રમવાના.
જોઈએ જોઈએ જોઈએ.
હે
તમારા જો કપડા કેવા લાગશે ખબર?
ઉપર જઈને અફઝલભાઈ જૈનો અને તુષારનો વિડીયો જોવો હોય.
કાર્ટૂન જેવા. આ શું માથે ચડાવું?
ભાઈ ભાઈ ભાઈ, मार दोगे क्या भाई? मार दोगे क्या भाई? जान ले लोगे क्या? Police police. જયલા ખુદા.
હિંમતે મજા તો મદદે ખુદા.
જયલા, હું કરું કે નહીં લેવું?
નહીં લેવું, નહીં લેવું, જોયું જશે.
પાક્કું ને? જોયું જશે.
અરે તોડી લઈશું, વટ પર વાત આવી.
વટ પર વાત આવી ગઈ છે. વટ પર વાત આવી ગઈ છે.
એમનું લઈને પહેરીને.
એ તો ભાઈ છેલ્લે જ એવું હોય ને કે આપણે થોડી વાર ફોલા યાર, હું નહીં પહેરું, બીમાર પડી જઈશ, સારો લાગે, હું નહીં પહેર.
તો હા, અને હા, વિક્રમને લેવડાવી દઈએ આપણે બધા, વારા પરથી ફોટોગ્રાફી કરી દઈશું, બરોબર?
ના ના યાર, લે રે યાર, તું પહેર લે યાર. હા તો એવું જ હોય ને.
ક્યાં ગયો એ તો? ના લેવાય જેકેટ, લેવાય કે ના લેવાય?
અફઝલભાઈ જો આ છે ને જે આ આપણા માણસ છે, શું હોય દમવાળા, શું હિંમત વાળા, ક્યાં અમદાવાદના?
એક વાત કહી હતી પણ વિડીયો ચાલુ છે એટલે. જે થાય એ જોઈ જાય,
અમદાવાદી ક્યાં પાછળ પડે?
ના પડે.
ના પડે,
આમ વિચાર લેવાનું, જે થાય એ જોઈ જાય.
જોયું જશે. હવે આમને જોઈ લઈએ છે, જેલી લો તો ઠંડી તો શું વાત છે.
હા, બરાબર કીધું.
હા
તું ભાઈ કિસકા આદમી હે?
અરે તમારી
હે,
वो मेरा भाई है भाई, वो मेरा भाई है.
તારીફ જ કરી છે. અરે આમાં કેવું ખબર, બેનને હાચવવા પડે અને તમારે હાચવવા પડે, એટલે થોડુંક સમજો યાર તમે. હવે
કેટલી વાર હજુ?
નવા નવા લગ્ન થયેલા હોય ને એટલે આવું બધું હોય.
તમે નહીં લીધા? હા અત્યારે જ ખાલી કપડા મેચિંગ થાય,
3-4 વર્ષ થવા દો, 3-4 વર્ષ થવા દો, એ 3-4 વર્ષ થવા દો, પછી કે તું આઈને યાર હું કરું છું ખબર નહીં પડતી તને?
પછી કપડો બપડો કશો મેચિંગ ના થાય.
હા, એ કોઈ કશું મેચિંગ ના કરવાનું, આવું ઘોડા જેવું કરાતું હોય મેચિંગ ને બેચિંગ.
પહેરવો તો પહેર, નગર કશું નહીં, તું રે ઘેર.
હા, તાર રીસુ રીસુ આમ કર્યું, રીસુ ખાધું, રીસુ નાસ્તો આપું, રીસુ આમ કરી આપું.
કીધું
और भी नहीं પૂછતા.
હે હે,
ના હો, કેર તો કરો તમે.
ચલો બોલા બસ વાળા.
એ તો હજુ હાથ જ દાડા થયા છે નિખત, હાથ જ દાડા થયા છે હજુ.
એવું ના હોય, કેર કરતા હોય તો કરે જ નહીં.
હા હા હા,
લગન ને હાથ જ દાડા જાય હે.
તમે તો પહેલા દિવસે બી નતા
હનીમૂન ઉપર આવ્યા છે.
ઓ હનીમૂન પર આયા.
હા, તમે તો પહેલા દાડા ધીમે ધીમે
હા,
હા, અહીંથી ઘેર નહીં જવા દેવાનું.
મારવાની તૈયારી ચાલે ધીમે ધીમે અત્યારથી.
કયા કલરનું લીધું તે?
ના પેલા હારું હતું ભાઈ.
ના લીધું?
અફઝલભાઈ, ભાઈએ ચાર જોડી કપડા બદલ્યા.
છેલ્લા કઈ કોઈ કલર તો લાવ્યો છે ને
પૂછો પૂછો
બ્લેક એન્ડ વ્હાઈટ, બ્લેક
ભાઈ, આપણા જોડે છે કે મારા બે ભાઈ નહીં લેતા તો હું એ ના લઉં.
ભાઈ, આપણે વટની વાત હે,
હા
તમારી જોડે હોય, કોઈ લીધા નહીં એટલા
વટની વાત હે, વટની વાત હે.
હા, બરાબર છે, ના લીધો આપણા ભાઈએ.
અને આજે ને તો વટની વાત ચાલતી હતી એટલે આ
હા, લડી જ લેવાનું.
લડી જવા થા, બાકી
દરબાર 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 દરબાર.
હા, લડી જ લેવાનું યાર.
બરફ તોડે છે પથરાવ જો. અરે રે.
તમે લોકો લોકેશન પર પોક્સર પહોંચી ગયા છીએ, જ્યાં ગાડી બરફ હતો. અને જોઈએ હવે કેટલો બરફ છે. લાગતું નહીં વધારે તો બરફ બને નહીં છે કે નહીં? બરફ તો બહુ છે આગળ, જુઓ ખાલી આખો બરફનો પહાડ છે. બસ અમે લોકો ત્યાં જ જઈએ છીએ ચાલતા ચાલતા. ટ્રાફિક બહુ હતો તો ગાડીવાળા ભાઈ કે તમે ચાલતા ચાલતા જતા રહો. હાય બોલ દો ભાઈ.
Hi bro, hi bro.
હાય હાય. તો વ્યુઅર્સ, જે અમારા વ્યુઅર્સ તો ના કહેવાય, કેમ કે હજુ અમારું સ્ટાર્ટઅપ છે વ્લોગમાં, પણ મળી ગયા. હાય કરી દીધું એમને વ્લોગમાં, એમને લાગ્યું કે આ ભાઈ વ્લોગ ઉતારે છે.
બરાબર, જો આવું લોકેશન છે. ટ્રાફિક બહુ છે પણ અહીંયા. હા, પેલા બ્રિજ પર લગભગ ટ્રાફિક નહીં નડે. બરફ છો ભાઈ નિલેશ, જબરજસ્ત બરફ છે ઉપર. હેડા છે નહીં તમારથી તો. હે,
એવું કે ના કપડા પહેરાયા વગર કામના કે ભાઈ બરફ છે, બહુ બરફ છે, એના કરતા બંડી પર આવ્યા તો સારું હતું ભાઈ.
મેં 10 જણના કપડા કઢાવડાયા આવું કરી કરી પહેર્યા ને મેં કીધું નહીં હાલ લાગતા, નહીં હાલ લાગતા, કાઢ નાખ્યા.
બિલકુલ ખરાબ, બિલકુલ.
ફાઇનલી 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 અમે લોકો જે કીધું તું એ જ થયું. ભાઈબંધ, મેં કીધું તું ના લે,
આ બીજું હલે.
પણ તોય બરફ તો છે નહીં એટલો બધો, શું કરે કે.
આ કાઢી નાખી દેવાના, કાઢી નાખી દેવાના.
અહીંયા હું બરફમાં લઈ જાઉં, ઉભા રહો, મારી જોડે રહો.
સારું, જયરાજભાઈ લઈ જાય ભાઈ આપણને બરફમાં. જયરાજભાઈ લઈ જાય છે.
તો ભાઈ અમે રોહતાંગ પહોંચી જ ગયા છે.
અને અમારા કેટલા બચ્યા છે પૈસા?
250 રૂપિયા. સોરી સોરી, બે પીઝા, બે પીઝા.
હા, બે પીઝા. ફાસ્ટ સર્વિસ આપકી. તો ભાઈ ખાવું તો પડે ને કંઈક મસ્ત તીખું તીખું ઠંડીમાં, નહીં મજા આવે છે ને વિક્રમ? તો ટેસ્ટ.
આવું ખાવ તો ખબર પડે અમદાવાદમાં કઈ ના મજા. અહીંયા આવીને ખાવ તો અલગ ફીલ આવે.
हाँ, ये एक और व्लॉगर आए हुए हैं, देखते हैं भैया को। જેની આશા આયા હતા. બરફ બરફ જોરદાર બરફ છે પાછળ, પણ ઠંડી બહુ છે ને એટલે ત્યાં ઉપર ચડાશે બળાશે નહીં ભાઈ, નહીં નીકળ. શું કહેવું સારું? હવે વિડીયો બનાવીશું થોડા, એટલે મનાલીની કોક્સર ટૂર પૂરી. બહુ ઠંડી હતી ઉપર, બરફમાં પગ પગ લપસી જતા હતા, એટલે બૂટ બૂટ પહેરી લીધા હતા. પગ લપસી જતા હતા, બૂટ પહેરી લીધા છે.
બનાવી આમાં પણ સ્કેમ થઈ ગયો અમારો.
કેમ થઈ ગયો ફાઇનલી?
કેટલાય છે પણ અમે એક નથી, એવું નહીં કરવાનું.
અમે નથી ને, આપણા ગ્રુપમાંથી કોઈ જ નથી તમારા સિવાય. સોનુએ લીધું તું હે નિખત? ના, એને નતું લીધું લગભગ.
પાંદડા જેવું છે ને પછી કે ચાલશે.
વાંદરા જેવું.
પાછું સારું લેવું છે, વિડીયો તો સારા લેવા છે, પછી પડાય ને પછી કે આ યાર નહીં મજા, ડિલેટ મારો. એટલે આપણી મહેનત આપણે હારા શૂટ કરવાનું. આ લોકોને આવી હા જા પેલા કેમેરા વાળા જોડે જા,
ના ના, એ તો એવું જ હોય ભાઈ, વિડીયો સારો ના આવે ને એ.
ચોકલેટ
200 રૂપિયા લઈ લેશે જા.
હા, તો વિડીયો સારો ના આવે ને તો
ખાતી હતી એટલું જ મોઢું હળ્યું છે.
તો પછી આપણે બીજી વખત રીટેક તો લેવું જ પડે ને યાર.
ના ગમો. ના યાર, ના, રીટેક લેવો પડે.
તો પછી આપણે કઈ રીટેક લો તો કે ચાલશે. હવે એવું થોડી ચાલે યાર, નહીં જવું જ નહીં, જા જતી રહે ઉપર. અને ઉપરથી ભૂચકો મારે એટલે પતી જાય. જા, મજાક નહીં, સિરિયસલી જા ઉપર જેટલું જવાય એટલું કૂદકો મારી જાય એટલે પતે.
અમારે અહીંયા જ છે, અમારે
સીધી વસ્તુ ફરવા યાર, એન્જોય કરવાની હોય, મૂડ થોડી
क्या है भाई, क्या है, क्या है, क्यों इतना गुस्सा है? अभी तो 7 दिन हुए भाई, अभी तो 7 दिन हुए, 7 दिन हुए अभी तो।
7 દિવસ
મળી ગયા કયા ભાઈબંધ? પિંક મેન, પર્પલ મેન.
હે ના ના, પર્પલ મેં
અમદાવાદ પહોંચે મારું જ હું ભૂલી ગયો.
લઈ લ્યો, લે, લઈ લ્યો, મરી જશો ઉપર જઈને.
તો પર્પલ મેં ઓલા આ શું કે ખબર કે પીકો એ પિકાચુ નહીં
લઈ લ્યો.
પિકાચુ હે, પિકાચુ નો એક કેરેક્ટર છે ને એ છે.
છે એવું કે.
મનાલીમાં ભાઈ જે પવન આવે છે જબરજસ્ત. નિકટ આવી જાય ફટાફટ, જલ્દી અહીંયા આવી નહીં યાર. આઈસ ફોટોગ્રાફી પતી તમારી? ઠંડી લાગે છે ને હવે?
અરે જોરદાર. હવે નીકળીએ, ગાડીએ જવું પડશે.
હવે જઈશું આપણે ગાડીએ. બાકી નદી બદીમાં ઉતરવાનો વિચાર કોઈ છે નહીં કોઈનો.
કઈ નાસ્તો બાસ્તો કરીએ,
એ તમારો છે? તમારો છે ભાઈ? ઇનફ છે આપણા ફોટા આટલા ઇનફ છે.
નદીમાં જવું છે,
એઝ એ ઇન્ફ્લુએન્સર આપણા આટલા ફોટા ઇનફ છે.
જોઈએ. ચલો
શું કહેવું છે ભાઈ શુભુ?
નીકળીએ. મારી તો ભાઈ ફાટીને ચાર થઈ રહી છે.
હા, આપણે ગાડીમાં બેસીએ શાંતિથી હવે.
નાસ્તો બાસ્તો કઈ કરીએ, મેગી વગેરે એવું કઈ ખાઈએ નીચે.
હા,
શું કેવું છે?
મસ્ત લોકેશન છે ભાઈ. બ્રિજ ઉપર બેઠા છીએ અને સામે છે બરફ, જોરદાર બરફ. નહીં નિખત, મસ્ત એટમોસ્ફિયર છે ને, જોરદાર મજબૂત. પૈસા વસૂલ થઈ ગયા હો ભાઈ, પૈસા જોરદાર વસૂલ થઈ ગયા.
વાદળા છે, વાદળાની બરફ.
મેગી બેગી ખાધી અને હવે તાપણું કરીએ છીએ ફર્સ્ટ ક્લાસ જયરાજભાઈના રાજમાં. જયરાજભાઈ, અહીંયા અલગ ટાઈપની તાપણી છે નહીં, હીટર જેવી. હા, ધુવાળો ના નીકળે, ધુવાળો સીધો બહાર નીકળે.
આ ગરમ હશે ને?
હા, બધું જ ગરમ છે, બધું જ ગરમ છે નિખત.
ભલો અડજો એ પેલા મોજા એ બારના.
હા, તું ગા.
चलो हम भी सपोर्ट करते हैं, चलो हम भी सपोर्ट करते हैं।
ગાઓ.
गाओ, चलो हम भी सपोर्ट करेंगे थोड़ा। कौन सा गाना?
ચાંદને કહો આજ હાથ में નહીં.
आज પ્રીતમ ના પ્રીત મળી જાશે તું જો है ना।
હટ નિખત, થોડી આગળ તો જા.
चलेगा। हिंदी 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 चालू कर जोर से। पड़ जाए तुम
અમને ગા, અમને.
देना साथ मेरा हमनवा, तुम देना साथ मेरा हमनवा, न कोई है
जब
देता है हर कोई
लाउड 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 थोड़ा, चलो जल्दी जल्दी।
अंधेरों में ना छोड़ना मेरा साथ, न कोई था जिंदगी में तुम्हारे सिवा, और भी कर लूं मैं।
सबको गाना थोड़ा जोर से गाओ तो मजा आएगी यार, थोड़ा और जोर से, पूरी ताकत लगा दो यार, ठंडी में गर्मी आनी चाहिए ना। वाह भाई वाह, मौज मौज मौज, अरे वाह। ચલો ચલો હેઠે પાડો હેઠે।
બસ બસ.
तो आवारा न जाने किस पे आएगा। ला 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 ला। बहुत समझाया यही न समझा, हसीनों ने बुलाया, गले से भी लगाया, बहुत।
થાકે પાકી પબ્લિક ઉતરી રહી છે. ફાઇનલી રૂમ ઉપર પહોંચી ગયા છીએ.
પાછા અમારે હોટલ ઉપર. હવે અમે અહીંયાથી
ડિનર લઈશું, પછી બોન ફાયર છે એ બધું કરીશું. હા, બોન ફાયર આજે છે મારા ભાઈ.
બોન ફાયર છે.
હા, સરસ મજાનું બોન ફાયર છે. જોઈએ હવે ઉઠાય છે કે નહીં. એટલે આ આપણી હોટલ છે નહીં? મેં કીધું આ નિખત આવી નહીં આપણી હોટલ. આ છે આપણી હોટલ. હા.
અત્યારથી લાગી જશે જમવાનું.
જમવાનું મોડે લાગશે, પણ રૂમ ઉપર જઈશું ને તો પછી ઉઠાશે નહીં, એ સોફામાં બેસીએ.
ના, ફ્રેશ ફ્રેશ નહીં થઈ.
હર જન્મમાં હું સાથી
આવી જો. खाने में क्या है आज?
तो भाई तशरीफ रखिए, देख लो।
हाँ तो भाई खाने का लग गया है। બધા ગરબા મૂક કે ખાને आ गए हैं दौड़ दौड़ के। ચંગા બધા ભૂખ્યા હુआ है।
ગુજરાતી નહીં.
હા, બધા ભૂખ્યા.
ગુજરાતી નહીં. આપણે કેવું, આપણે રમીને આયા.
આપણી પબ્લિક તો ગુજરાતી છે ને જોવા વાળી.
અરે પણ આપણે રમીને આયા દિલથી.
હા.
તો ભાઈ આ લોકો એમને આવી ગયા.
2 મિનિટ.
बंद करूं के लिए फटाफट डिश ले लेना, वरना जगह नहीं मिलेगी। તો બોલો, શું શું છે ભાઈ આજે?
રાઈસ.
હા, પછી?
ઇંગ્લિશમાં રાઈસ. બાકી ગુજરાતીમાં ભાત. This is paneer.
This is
This paneer.
This one.
This જો.
દાલ, સબ્જી, પછી આગળ શીરો છે અને રોટલી છે. ફર્સ્ટ ક્લાસ જમવા બમવાનું પતી ગયું ને હવે ટાઈમ થઈ ગયો છે શેનો? તાપણી કરવાનો. અને તાપણી કરીને પછી નાચવાનો, બરાબર ને? કાલ જેવું કરવાનું, કાલ જેવું કરવાનું આજે. હા, કાલ પેલું બાગ્યા તો એવું.
ના બાપતા બાપ ગભરાઈ જાય.
એક ગરબા માટે એક્સાઇટેડ છે, પણ બ્લૂટૂથ કનેક્ટ થતું નથી. હવે ખબર નહીં ક્યારેક શું.
ઓલા કોક બેનનો ફોન છે, બેનને કોને?
કયા બેન છે?
એ બેનને ખત લખો ને.
કયા બેન છે, બોલ ને.
ઓલા ખબર નહીં, કોક બેનનો ફોન છે.
ઓ બેન, કોનું બ્લૂટૂથ ચાલુ છે?
એ ભાઈ, ત્યાં લઈ જવાથી કઈ ફેર ના પડે યાર.
ક્યાં કે શુભુ છે?
પૂછી લઉં, પૂછીને આવું કોનો ફોન છે.
યાર, ફાઇનલી ભાઈ ગરબા વરબા પતી ગયા છે અને હવે આવી ગયા છે રૂમ પર સુવા માટે ને 11 વાગી ગયા છે. વ્લોગ બ્લોગ એડિટ કરીશ ત્યાં સુધી 12-1 વાગી જવાનો છે. અને ગાઈઝ, આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર કહેવાનું ભૂલતા નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ કરી નાખજો. ડે 6નો વ્લોગ પણ કાલે આવી જવાનો છે. તો ગાઈઝ, મળીએ ડે 6માં, ત્યાં સુધી ગુડ નાઇટ, ગુડ બાય, જય હિન્દ, જય ભારત.